રાજકોટ શહેરમાં છ વર્ષની બાળકીને એનઆરઆઈ ફઈ દ્વારા અપહરણ કરતા ભારે ખળભળાટ મચી ગયો છે. આ ઘટના ચોવીસ ડિસેમ્બરના રોજ બની હતી, જ્યારે ફઈ ReemabenMakhani તેની ભત્રીજીને HondaCity કારમાં લઈ ગઈ અને સીસીટીવી ફૂટેજમાં કાર સ્પષ્ટ દેખાઈ રહી છે, પરંતુ ત્યારબાદ બાળકી અને ફઈનો કોઈ પત્તો મળ્યો નથી. બાદમાં મોબાઈલનો છેલ્લો લોકેશન MadhaparChokdi પાસે દેખાયું હતું. આ ઘટનાને પાંચ દિવસ વીતી ગયા છતાં હજી સુધી પોલીસ કોઈને કોઈ પત્તો મેળવી શકી નથી. જોકે પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે અને સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ લોકેશનના આધારે પ્રયત્નો કરી રહ્યા છે. આ ઘટનાને લઈ અને માતા રડતા રડતા મીડિયા સામે પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે હવે તો માત્ર આશા છે કે ફઈ અને મારી દીકરી સ્વસ્થ અને સલામત પરત આવી જાય. પાલિકા અને પરિવારજનો દ્વારા વિનંતી કરવામાં આવી છે કે જો કોઈને કાર નંબર અને વધુ માહિતી મળે તો મોબાઈલ નંબર પર પિતા Riyazbhai Makhaniનો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. આ ઘટનાની તપાસ માટે પોલીસે ઠેર ઠેર નાકાબંધીઓ કરી છે અને ટીમો બનાવી છે. હવે જોવાનું એ છે કે પોલીસે આ ઓપરેશનમાં કેટલી સફળ રહે છે.